પચીસ ડિસેમ્બર એટલે કે પ્રભુ ઈસુનો જન્મદિવસ. સમગ્ર વિશ્વ અત્યારે આ દિવસની ઉજવણીમાં ડિસેમ્બર મહિનાની પહેલી તારીખથી તૈયારીઓમાં વ્યસ્ત હોય છે, ત્યારે ભારત પણ તેમાંથી બાકાત નથી. ગાંધીનગરના સેક્ટર વીસમાં આવેલા સૌથી વિશાળ અને આકર્ષક ચર્ચ કે જે સી એન આઈ ફેથ નામના ચર્ચ નામથી આ ઓળખાય છે, ત્યાં પણ ચર્ચને શણગારવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં બાળકોથી લઈને યુવાનો, વૃદ્ધો સૌ મોડી રાત સુધી આનંદપૂર્વક ભાગ લઈ રહ્યા છે.